ફાઇનલી આજે ટાઈમસરથી ખેતર પર ટેમ્પો બી આવી ગયો અને માલ અત્યારે જસ્ટ કટિંગ ચાલુ થઈ ગયું ખેડૂત મિત્રો. હેલો, જય સિયારામ ખેડૂત મિત્રો, તો કેમ છો? I hope બધા મજામાં આવશો તમે, બરાબર ખેડૂત મિત્રો. ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હશે મને કે રિતિકભાઈ, તમારી વિડીયો આજે બહુ દાડા પછી આવે છે, એનું એક કારણ હતું ખેડૂત મિત્ર. હવે તમારી જોડે ચાલો શેર કરી દઉં, કેમ કે મારા ઘરે થોડુંક તકલીફ હતી મારા ફેમિલીમાં, મારી મમ્મીને, એટલે હવે એમનું સારું છે, બટ થોડીક તકલીફ હતી એટલે હું વિડીયો નહોતો બનાવતો હતો. બટ કટિંગ ચાલુ હતું, કટિંગ તો ચાલુ હતું, મારો ભાઈ અહીં જોતો હતો, બટ હું મમ્મીને કંઈ થઈ જાય ને તો પછી મારાથી કામ વામ નહીં કરાતું, બરાબર ખેડૂત મિત્ર. મેઇન ટોપિકની વાત કહી દઉં. અને ચાલો જો આ જે ફાર્મ પર આવ્યો, આ કટિંગ તો અડધું પતી ગયું છે, બસ હવે 10 પારા જેવા રહ્યા છે, 10 પારા. તમે ઘણી લાસ્ટ વિડીયો તમે જોયો હશે, આપણે બીજા ફાર્મ પર હતું શાહપુર બાજુ સાઈડ, બટ આજે હું નાપાડ ગામમાં આવ્યો છું અને મેઇન ટોપિકની વાત કરવાનો છું આજે તમારી જોડે. જે નાપાડમાં આપણે જે 2001ના ટાઈમે લીમડી રોપાયેલી છે ને, એ અહીં નાપાડમાં જ રોપાઈ. આખા Gujarat માં પહેલી વાર મેં જે અખતરો કરેલો ને મારા પપ્પાએ, એ અહીંયા જ કરેલો નાપાડની અંદર. ત્યારથી આ લીમડીની ખેતી, બિઝનેસ, વેપાર ચાલુ થઈ ગયું છે. એમ તો 1980થી ચાલુ છે, બટ આપણે આ જે મીઠી લીમડી હાઇબ્રિડ બિયારણ છે એ 2001થી ચાલુ છે. ઓકે ખેડૂત મિત્ર, અને જે બી ચેનલ પર નવા છો તો પ્લીઝ એક લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો, બરાબર ખેડૂત મિત્ર. અને જે પણ તમને પ્રશ્ન હોય તો પ્લીઝ આ વિડીયો પર મને કમેન્ટ કરો અને આની નેક્સ્ટ વિડીયો પર મારાથી બનશે તો એટલું વહેલું કમેન્ટનો તમારો રિપ્લાય આવી જશે, બરાબર ખેડૂત મિત્ર. અને ચાલો મેઇન ટોપિકની વાત કરીએ. અહીં જે અત્યારે અમે માલ કપાઈએ છીએ ને અહીં, બરાબર, આ મારા જે લોકલ વેપારી રહ્યા ને એ લોકોએ કેવું એમને સિસ્ટમ આખી બગાડી કાઢી છે. સાચું કહું તો એ જાતે આવીને વારી જાય છે, બરાબર. એ લોકલ વેપારીનું કામ છે, આપણું કામ નથી. જાતે આવીને વાળી જાય છે અને એમનું 5 પોટલા 10 પોટલા હોય છે એટલે એ વારી જાય છે. બટ અમારું ક્વોન્ટિટી કેટલી હોય છે ખેડૂત મિત્ર, અમારે તો આખી એક આઈસર ભરવાની હોય છે. હું થોડી માણસ લઈને ફરતો હોઉં જોડે, બરાબર, કે એક નાનો ટેમ્પો ભરવો હોય 1000 કિલો કાપવાનું હોય છે એક દાડા પર, પર ડેનું, બરાબર. અને ઘણા ખેડૂત મિત્ર કહે છે, અત્યારે મને એ બી કહેતા હતા કે મજૂરી તમારા ઉપર રહેશે, તમારા વિડીયોમાં મને જોવા મળ્યો છે, રાઈટ છે, મારા વિડીયોમાં તમને જોવા મળ્યો છે એ ગયા વર્ષે, એ પણ જાતે વેપારી આવે છે અને જાતે કાપી જાય છે. હું નહીં લાવતો માણસ, કેમ કે અત્યારે બી ખેડૂત મિત્ર, અત્યારે જે મને આજે એક મળવા આવ્યા હતા ને, આજે જે મિટિંગ કરવા, એમણે મને એવું જ કીધું કે કટિંગ કરતા ટાઈમે માણસ તમારા રહેશે. મેં કહ્યું ના, આપણે કેરા કપાતા હોઈએ કે તમાકુની કટિંગ કરાવીએ કે બાજરી અગર તમે કપાતો તો ગંજથી માણસ આવે છે, હે, આપણે જાતે કાપી આલવું પડે ને. એટલે આ લીમડી બી એવી જ છે, તે તમારે મજૂરી તો તમારી ઉપર રહેશે, બરાબર ખેડૂત મિત્ર. અત્યારે અહીં જે છે અહીં હું જાતે મજૂરી ચૂકવું છું. ચાલો તમને ખેડૂત મિત્ર જોડે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ લેવા. ઓકે, આ એમની બીજી કટિંગ છે અને આ ગયા વર્ષે જ રોપેલા. તમે એકવાર લીમડી, 3 ફૂટની લીમડી છે, પરફેક્ટ. અને માલ જો એક નંબર છે, કલર જો ખેડૂત મિત્ર આ લીમડીની. હવે ખાલી 10 કે 15 લાઈન જેવી બાકી રહી છે અને હજુ કટિંગ ચાલુ જ છે.
હા, આવી ગયા આપણા લોકલ માણસ. ફાઇનલી ખેડૂત મિત્રો, હવે આજે 3 વીઘા છે કે 2.5 વીઘા છે સંજયભાઈ?
2 વીઘા, 2 વીઘા.
2 વીઘા છે, બરાબર. હવે આજે 2 વીઘાની વાડી છે, આમાં કેટલું કોસ્ટ આવ્યું એ બધું હવે તમને ડિટેલમાં આમાં જણાવવું મળશે. ઓકે, સૌથી પહેલાં આપણે ગયા વર્ષનું સ્ટાર્ટ કરીએ જૂન મહિનાથી.
હમ હમ હમ.
જૂન મહિનામાં તમે મને કેટલા બિયારણના પૈસા ચૂકવ્યા?
60,000 રૂપિયા, 60,000 રૂપિયા.
60,000 રૂપિયા. ખેડૂત મિત્રો, 60,000 રૂપિયા લખતા રહેજો, બરાબર. 60,000 રૂપિયા ખર્ચો બિયારણનું. પછી આની અંદર જે આપણે મર્ચિંગ કરેલું
મરચીના 12,500 રૂપિયા.
12.5, એ બધું ભાડું પડીને કેટલું તમને?
ભાડું બાડું થઈને 15-17માં પડ્યું હતું મારે.
15-17.
મજૂરી હંકા જે નાખ્યું ને એનાથી
ઓકે, ટોટલ બધું નાખીને 15,000માં તમને મર્ચિંગનું પડ્યું કોસ્ટ 2 વીઘામાં, બરાબર.
15,000 મરચીનું પડ્યું.
15,000નું કોસ્ટ મર્ચિંગનું લાગ્યું. પછી એની પછી જ્યારે તમે આ બધું લેબલ જે આ જો મર્ચિંગ તો કર્યું આપણે, એનાથી આપણને ઘણું રાહત મળ્યું. મર્ચિંગ ના કર્યું હોત તો ભાઈ કેટલું એક વીઘામાં માણસ જાત?
રાહત મળી. 100થી 150 માણસ જાય.
હવે મર્ચિંગ કર્યું એનામાંથી હવે તમને કેટલા માણસ ગયા?
50% ફાયદો થયો એમને.
50% ફાયદો થયો, બરાબર ખેડૂત મિત્ર, મર્ચિંગ કર્યું તો બી. ઓકે, અહીંની જમીન આપણા એવી છે અહીંયા આપણા ચરોતરની.
હમ હમ.
બાકી તમે સૌરાષ્ટ્ર બાજુ જશો ને તો એવી મતલબ આવું ખડ તો વધારે ઉગતું નહીં.
બીજું ખસરું ના હોય એમને ને આપણે પિયતવાળી જમીન ખરી ને એટલે.
હા, આપણી એ જમીનમાં ખડ વડ બહુ ઉગે છે, કેમ કે પાણી વાણી આલે ને એટલે ત્યારે, બરાબર. ચાલો, 15,000 અને 60,000, બરાબર, 75,000નો ખર્ચો.
75
હવે મજૂરી વર્ક આપણે 25,000નું ગણી નાખીએ ત્યાંથી લઈને પહેલી કટિંગ સુધી, એટલે તમારો કેટલો ખર્ચો આવે 2 વીઘાનો?
ગઈ.
એક્સપ્રોસ લાખ રૂપિયાનો આવી ગયો હશે, બરાબર.
હા, લાખ રૂપિયાનો ખરો.
અને પહેલી કટિંગ તમારે ક્યારે આવી, કયા મહિને?
પહેલી કટિંગ અમારે 6 મહિનાની અંદર 10 દિવસ બાકી તેને આવી ગઈ.
6 મહિનાની અંદર 10 દિવસ બાકી હતી અને પહેલી કટિંગ આવી ગઈ.
10 દિવસ બાકી આવી ગઈ.
એ કેટલા મણમાં ગયું અને શું ભાવ ગયું એ જણાવજો.
એ લગભગ 1200 રૂપિયા ભાવ મણનો ને 80 મણ કાઢી હતી 2 વીઘામાં.
હા, 80 મણ નીકળ્યું 2 વીઘામાં, 1200 રૂપિયા મણ, 80 મણ, બરાબર.
પહેલું કટિંગ
એટલે 96,000નું માલ થયું.
લાખ રૂપિયાનો ટાર્ગેટ થયો.
હા, લાખ રૂપિયાનો. હવે એ બી જણાવજો, એ માલ લેવા હું આવેલો કે કોને તમને ગ્રાહક કરી આલેલું? આ નાપાડ છે ને ગામ?
હા, ના પડશે.
ઓકે, નાપાડ છે. અને એ ગ્રાહક તમને કોણ લઈ આલેલું?
એટલે સંબંધીના થ્રુથી આવેલા વેપાર.
હા, બટ હું નહોતો આવેલો ને?
ના, તમે નતા આવ્યા.
ઓકે, તો એ કહેજો એ બધું.
ના, સંબંધિત તરફથી આવેલા.
હા, અને એ પણ કયા ટાઈમે આવેલા?
પહેલા મહિના, પહેલા મહિના 1200 રૂપિયા.
પહેલા મહિનામાં આવેલું ને 1200 રૂપિયા, બરાબર. ઓકે, અને મને એ જણાવજો, અત્યારે આપણે આજે કટિંગ ચાલી છે, બીજી કટિંગ કેટલા મહિનામાં આવી તમારા અંદાજે?
એ લગભગ એ 5, 5.5 મહિનાની અંદર આવી.
5.5 મહિનામાં આવી બીજી કટિંગ, બરાબર, રાઈટ?
Right right.
Okay, હવે અત્યારે જે અમે માલ કાપી રહ્યા છે સંજયભાઈ, બરાબર, આની જે મજૂરી રહી એ કોણ ચૂકવે છે, તમે કે હું?
અત્યારે તો લેવાવાળા જ ચૂકવે છે.
હા, હું ચૂકવું છું, બરાબર.
હા, પોતે.
બટ હું દરેક ખેડૂત મિત્રને કહી દઉં, આ જે ખેડૂત મિત્ર રહ્યા જૂના સ્ટાઇલમાં હતા કે અહીં નાપાડમાં બધા જે લોકલ વેપારી રહ્યા, સંજયભાઈ તમારને બી સમજાવજો, જે લોકલ વેપારી રહ્યા એ એમને શું 5 પોટલા 2 પોટલાની જરૂર હોય.
અચ્છા.
હવે હું અગર હું આવું તો મારે શું આખી ગાડી ભરાય એકસાથે, બરાબર. હવે મારે પછી હું મજૂર લઈને ના ફરતો હોઉં ને, એટલે મજૂરી જે વર્ક હોય એ આપણા ખેડૂત ઉપર હોય.
ના પડે. ખેડૂતો
અત્યારે હાલમાં તમે બીજી કઈ ખેતી કરો છો?
હવે કેરીઓ, તમાકુ બધી.
કેરા તમાકુ કરો છો, બરાબર. અને કેરા તમાકુની ખેતી કરો છો એમાં શું માણસ વેપારી લઈને આવે છે કે તમે?
વેપારીને આપણે જ આવે એટલે વેપારીને કઈ એક વેપારી લઈને આવે તો કો તો આપણે ઉપર આપણી ઉપર ચડે, આપણી ઉપર જ, ખેડૂત ઉપર જ, આપણી ઉપર ચડે, આપણી ઉપર ચડે.
હા હા, પણ મજૂરી તો આપણા ખેડૂત ઉપર જ હોય છે ને, કેરા હોય છે, તમાકુ હોય છે, હે ને? એટલે એ જ જણાવું છું, આ લીમડીમાં બી મજૂરી ને આપણે ખેડૂત ઉપર જ હોય છે સંજયભાઈ.
હમ હમ
આ વર્ષે તો કંઈ વાંધો નહીં, આ વખતે આપણે શું પહેલી વખત છે મારું એમ એ નાપણની અંદર પહેલી વખત કાપું છું.
પહેલી વખત.
બાકી હું કાપતોય નહોતો આટલા વર્ષોથી, કેમ કે ઘણા લોકલ વેપારી જાતે સોદો કરી લે ને આપણે આલ દઈએ છીએ એવી રીતે, બરાબર.
હમ હમ હેલ્ધી છે.
કંઈ વાંધો નહીં, મને બહુ આભાર રહ્યું તમારું ઇન્ટરવ્યૂ. ઓકે, બધા ખેડૂત મિત્રને.
ચલો, thank
અને જાઓ પહેલાં કામ કરીએ આપણે પછી.
okay okay.
ખેડૂત મિત્ર, મેઇન ટોપિકની વાત કરું તમને, જો મેં કહી દીધું સંજયભાઈનું આ 2 વીઘાની અંદર કોસ્ટ લાખ રૂપિયાનું આવ્યું છે. અને મેં એમનું જ્યારે હિસાબ કાઢ્યો, બધું હિસાબ, કેમ કે એમને ઘણું બિયારણ 2 વીઘામાં લગભગ 120 કિલો નાખવાની જગ્યાએ એમને કમસે કમ 200 કિલો નાખી દીધું, બરાબર. 120 કિલોની જગ્યાએ 200 કિલો નાખી દીધું એમને જાતે, એમને એ હતું, બરાબર. એક વીઘામાં હવે 2 વીઘાનો કોસ્ટ કાઢો જો ને, 36,000નું બિયારણ થાય ગયા વર્ષે, બટ એમને 60,000નું બિયારણ નાખી દીધું મારા જોડેથી લઈને. મેં એમને ના પાડી, બટ તો બી કે ના હું જાતે કરીશ, કેમ કે એમને અહીં એક્સપિરિયન્સ નહોતું એટલે, બરાબર ખેડૂત મિત્ર. હવે હાલમાં અત્યારે આ કેટલું મન નીકળ્યું ને એ તમને લાસ્ટ વિડીયોમાં જણાવવા મળશે કે કેટલું મણ ઉતર્યું અને આ હાલમાં અત્યારે શું ભાવમાં કપાય છે એ બી લાસ્ટ વિડીયો પર જોવા મળશે. કેમ કે ખેડૂત મિત્ર એક વાત કહી દઉં, ઘણા ખેડૂત મિત્ર મારી વિડીયો તો જોવો છો, જોડે જોડે મારા વેપારી બી જોવે છે માર્કેટના, બરાબર. હવે અત્યારથી ભાવ કહી દઉં પછી એ લોકો મારી જોડે નાટક કરવા લાગી જાય, એટલે અત્યારે તો ભાવ નહીં કહું, લાસ્ટ વિડીયો પર કહીશ લાસ્ટવાળા, ઓકે, શું ભાવમાં કપાય છે. અને જો અહીંયા ફૂટની જ જગ્યા રાખી છે, મિની ટ્રેક્ટર જાય તો બી આ મસ્ત આનાથી બી ખેડ મારે છે, આ મશીનથી બી, આ જો આવી મશીનથી આ જો કેટલું મસ્ત ખેડ વગાઈ ગયું છે, બરાબર. અને મજૂરી જે હોય છે ને એ આની ઉપર હોય છે, જો મજૂરી વર્ક ખબર પડી, આ બધું નેદવા મનનું સાફ કરાવવું પડે, જેટલું સાફ સફાઈ ચોખ્ખાઈ રાખશો એટલું. આ જે બીજી કટિંગ છે એ એમને બધું પ્રોપર પ્રોફિટ મળશે, પ્રોપર બધું દવા પાણીનો ખર્ચો કાઢીને લાખ રૂપિયા પછી હું તમને કહું છું, બરાબર. હું હજુ બી કહું છું, જે પણ ખેડૂત મિત્ર આ ખેતી કરો, ટ્રાયલ બી કરો, 5 વીઘાથી કરજો શરૂઆત. હજુ બી કહું છું, કેમ કે હવે હું 2 વીઘાથી નહીં કરાવતો. આ 2 વીઘા કેમ કરાવે અહીં આમને, કેમ કે જોડે જ બીજો 15 વીઘાનો એમની જોડે જ પટ્ટો છે. અગર તમારા આજુબાજુ હોય ને બીજા 15 વીઘા, તો હું 2 વીઘા કરાવી દઈશ તમને. બટ હવે તમે મને 200 કિલોમીટર દૂર બોલાવશો અને એની પછી 2 વીઘા કરાવશો તો હું નહીં ઓપ્શન લઈ શકું, એ વસ્તુ નહીં ચલાવું. 5 વીઘાથી ટ્રાયલ કરજો. કે ખેડૂત મિત્ર, વિડીયો સારી લાગે તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો જોઈએ આજે કેટલું વજન નીકળે છે આજના માલમાં. ટોટલ 9 બોરી ભરાઈ ગઈ. આ જો ખેડૂત મિત્ર, આવી રીતે પેક કરીને આડો પાડી દેવી પડે બોરી, તાકી ગરમ ના થાય માલ, બરાબર. ટોટલ આજે 14 બોરી બનાવવાની છે. માર્કેટમાં અત્યારે હાલમાં ઓછું જાય છે, અત્યારે લીમડી ઓછું જાય છે માર્કેટની અંદર. કેમ? કેમ કે અત્યારે વેકેશનનું ટાઈમ ચાલે છે ને એટલે, કેમ કે પબ્લિક ફરતી થઈ ગઈ છે. જ્યારે વેકેશન ક્લિયર થશે, સ્કૂલ કોલેજ બધું ચાલુ થશે ને, એની પછી માલ પરફેક્ટલી જશે જે જાતું હતું. બાકી 25-25 20-20 બોરી જાય એક દિવસની. આ તો ખાલી Ahmedabad ના માર્કેટમાં જાય છે, બાકી ઘણી માર્કેટમાં જાય છે, બરાબર. આ ખાલી Ahmedabad માર્કેટનું જ છે અને બીજા કેટલા લોકો બી લાવે છે અમાર જેવા.
2 વીઘાની અંદર 60,000નું બિયારણ ના થાય. જોવા જશો તો 120 જ કિલો જાય છે, બટ 200 કિલો અમને નાખ્યું છે એટલે 60,000નું બિયારણ ગયું. અને જે એસ્ટિમેટ અત્યારે મેં તમને કાઢી આલ્યું છે ને, એ પ્રોપર એસ્ટિમેટ તો નથી, આગળ પાછળ છે. 80,000 કે એટલાનો કંઈક આમને ખર્ચો છે અને લાખ રૂપિયાનો મેળવ્યા છે. જ્યારે તમે એકવાર આ ખેતી કરશો ત્યારે આપણને ખબર પડશે, બરાબર ખેડૂત મિત્ર? ત્યારે તમે એસ્ટિમેટ કાઢજો. તમે કોઈ પોતાની ઓરિજિનલ ઇન્કમ નાખે એટલી વાત કહી દઉં તમને, કોઈ પોતાનું ઓરિજિનલ ઇન્કમ નાખે, પણ મને ખબર છે, હું વેપારી છું, ભલે હું મારી જોડે જમીન નહીં, પણ મને ખબર છે કેટલું આની અંદર દવા પાણીનું કેટલું જાય છે અને કયા ટાઈમે તમે લોકો મારો છો. જે જે ખેડૂત મિત્રની આવી હું લીમડી જોઈ લઉં ને, સમજી જાઓ તમે, મને જે સમજવું હોય. અગર એકવાર હું આવી રીતે લીમડી જોઈ લઉં ને તો મને ખબર પડી જાય છે તમે કેટલી કેર કરી છે અને કેટલું આની પાછળ દવા પાણી નાખેલું હશે. એટલે મને એસ્ટિમેટ તમારો, મારો એસ્ટિમેટ કાઢું, મારા ખ્યાલથી આમાં બહુથી બહુ 80,000 ગયું હશે, વચ્ચે મર્ચિંગ બર્ચિંગ કરાયા પછી બી, બરાબર, મર્ચિંગની સાથે. બટ એ તો તમારો પ્રશ્ન રહ્યો કે તમે બિયારણનું વધારે નાખો છો, એ તમારી જવાબદારી પર. બટ અમારું, હું તમને કહું છું ને, 2 વીઘામાં ખાલી 120 કિલો જાય છે. ચાલો, વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો પર. જય સિયારામ ખેડૂત મિત્ર.